વડોદરા શહેરના માંડવી વિસ્તારમાં આવેલા ઘડિયાળી પોળના કરોળિયા પોળમાં આવેલી શિવ કંગન સ્ટોરમાં તસ્કરો ત્રાટક્યા હતા. શહેરમાં દિન પ્રતિદિન તસ્કરોનો તરખાટ વધી રહ્યો છે, ત્યારે ભરચક ગીર્દી ધરાવતા વિસ્તારમાં આવેલા એક સ્ટોરમાં તસ્કરોએ હાથફેરો કર્યો હતો. મળતી માહિતી અનુસાર ઇકો ગાડી લઈ તસ્કરો એમજી રોડ પર આવેલી 3થી 4 દુકાનોના તાળા તોડવાનો પ્રયાસ કર્યો હતો. જોકે તાળા ન તૂટતા તસ્કરો ઘડિયાળી પોળમાં આવેલ કરોળિયા પોળમાં ઘૂસ્યા હતા, જ્યાં શિવ કંગન સ્ટોરમાં ગલ્લામાંથી અંદાજિત રોકડા રૂપિયા 6 લાખની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ બનાવ અંગે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ના બન્યો તમારો?
આ દુકાન આપણે સુલતાનપુરા કરોલિયા પોલમાં આવી છે અને શિવકંગન કરીને છે. અને સવારે મને ફોન આવ્યો એક ભાઈનો કે તમારી દુકાનના કે તાળા તૂટી ગયા છે, તો તમે આવીને જોઈ લો કે. એટલે હું આવ્યો સવારે સીધો ઘરેથી અહીંયા જ આવ્યો. આવીને જોયું તો બધું તાળાવાળા બધા તૂટી ગયેલા અને અંદરથી બધું સામાન વામાન તો છે, અમુક થોડું ઘણું લઈ ગયા બધા, બાકી મેન કેશ લઈ ગયા છે.
કેશ કેટલી હતી અંદાજિત?
ટોટલી આ બધું સોમવારે બધાનો હિસાબ કરીને આપવાનો હતો, 6 લાખ જેવા હતા ટોટલી.
કેટલા ચોર હતા અંદાજિત તમારે ત્યાં?
એ ત્રણેક જણા હતા અંદર, ત્રણ જણા જેવા.
શું લઈને આવ્યા હતા?
એ ફોર વ્હીલર લઈને આવ્યા હતા, કંઈક ઇકો જેવી કંઈક ગાડી હતી અને ત્રણેક જણા, ત્રણ ચાર જણા હતા કંઈક. એક જણ ગાડીમાં જ હતો અને ત્રણ જણ અંદર આવ્યા હતા, એવું કંઈક હતું.
આગળ તમે કઈ પ્રોસેસ કાર્યવાહી કરી?
એટલે એફઆઈઆર કરાવી દીધી છે સવારે જ, અહીંથી આવીને ડાયરેક્ટ તરત ત્યાં પોલીસ સ્ટેશન જઈને કરાવી દીધું છે, કરીને લખાવી દીધું બધું. એ લોકો આવ્યા હતા ચેકિંગ માટે, બધું ચેક કરીને ગયા છે હવે.
શું નામ તમારું?
પ્રવીણ.